વડોદરાથી વિગતો છે. પદમ પાર્ક સોસાયટીમાં નિવૃત્ત DySPનું રોડ પર દબાણ સામે આવ્યું. DySPનું દબાણ બચાવવા કોમન પ્લોટમાં રોડ બનાવાયો છે. સ્થાનિકો હાઈકોર્ટમાં જવા છતાં પણ કોર્પોરેશને દબાણો ન હટાવ્યા. સોસાયટીના રહીશો એકઠા થઈ સમગ્ર મામલે વિરોધ દર્શાવ્યો છે. વિરોધ કરી રહેલા સ્થાનિકે સોસાયટી પ્રમુખને લાફો ઝીક્યો છે. સોસાયટી પ્રમુખે પોલીસ ફરિયાદ કરતા હુમલો કરનારની અટકાયત કરવામાં આવી છે.
વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલી કદમ સોસાયટીમાં રોડ રસ્તાના કામને લઈને વિવાદ સર્જાયો છે. સોસાયટીમાં નિવૃત્ત ડીવાયએસપી રહે છે અને તેમના દ્વારા જે રોડ રસ્તાના દબાણમાં આવતો ઓટલો છે તે બનાવી દેવામાં આવ્યો છે અને વારંવાર વિરોધ કરવા છતાં, સ્થાનિકોએ વિરોધ કરવા છતાં પણ પોતાની પહોંચ હોવાના કારણોસર આ દબાણ હટાવવામાં નથી આવતું. આ સમગ્ર મામલો કોર્ટમાં બી ગયો હતો, પરંતુ એક અધિકારીના દબાણવશ આવી અને કોર્પોરેશન તંત્ર દ્વારા પણ યોગ્ય કામગીરી કરવામાં આવતી નથી તેવા સ્થાનિકો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. હાલ આપણે સ્થાનિકો સાથે વાત કરીશું. પરેશભાઈ, જે રીતના દબાણ કરવામાં આવ્યું છે, રોડ રસ્તાના દબાણ છે, કામગીરી થઈ સારું ચાલુ શરૂ થઈ ગઈ છે, પરંતુ જે દબાણ છે હટાવવામાં નથી આવતા અને એનો વિરોધ છે, શું છે?
એની અંદર અમે બે હજાર બાવીસની અંદર જે તે વખતે કોર્પોરેશનમાં દબાણો તોડવા માટે અરજી કરી હતી, કારણ કે ગટર લાઈન રોડ લાઈન અમારી બનતી હતી, તે વખતે અરજી કરેલી હતી. તો ગટર લાઈન બની તે વખતે દબાણ ના તૂટ્યા. કોર્પોરેશનમાં અમે પહેલી વખત હાઈકોર્ટમાં અરજી કરી તો કોર્પોરેશન હાઈકોર્ટે ઓર્ડર કરેલો હતો કે ભાઈ ફાઇનલ નોટિસ આપીને તોડી કાઢો, તો એ કોર્પોરેશન તોડી. એટલે અમે બીજી વખત નોટિસ કરી તો નોટિસના તારીખના દિવસે ત્યાં આગળ આવી અને સોસાયટીમાં ગાબડા પડવા માંડ્યા અને અમને એવું મને હાઈકોર્ટમાં એવું કે દબાણ તોડવાનું ચાલુ કરી દીધું. એટલે અમને કે તમે પિટિશન પાછી ખેંચી લો, આજે દબાણ તોડી કાઢીશું. એટલે અમે ગુડ ફેથની અંદર પિટિશન પાછી ખેંચી લીધી. પછી તે છતાં બી દબાણ ના તોડ્યા. એટલે પછી ત્રીજી વખત અમે હાઈકોર્ટની અંદર ગયા. ત્રીજી વખત હાઈકોર્ટમાં તો પંડ્યાજી કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગના અધિકારી હતા, એમણે છ મહિના કે વર્ષ બાકી હાઈકોર્ટમાં મને રિક્વેસ્ટ કરી કે સાહેબ મારે છ મહિના આઠ મહિના બાકી છે અને કંઈ ઇન્કવાયરી મૂકી જશે તો મારી નોકરી જશે, એટલે આપણે માનવતાના ધોરણે આ છોકરીઓને રિક્વેસ્ટ કરીને પિટિશન પાછી ખેંચાઈ. તો આજે બે બે વર્ષ થયા પણ તોડવા માટે આવતા નથી. અને પહેલાં પંદર દાડા પહેલાં હું તેમને ત્રણ જજમેન્ટ બી આપ્યા છે અને બધું બતાવ્યું છું, તે છતાં બી તોડવા માટે આવતા નથી અને કોન્ટ્રાક્ટરને કોમ સોંપી દીધું. હવે કોન્ટ્રાક્ટર આવે છે, કોન્ટ્રાક્ટરને રહીશો જોડે બબાલ થાય એટલે કોન્ટ્રાક્ટર દબાણ ના કરી શકે, તમે દબાણ દૂર કરો. તો કોન્ટ્રાક્ટરે આ રોડ બનાવ્યો છે ત્રણ મીટર કોમન પ્લોટની અંદર એને રોડ બનાવી દીધો.
બિલકુલથી, એટલે કે કોમન પોટની અંદર રોડ બનાવી દેવામાં આવ્યા છે. સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વિરોધ દરમિયાન જે પ્રમુખ ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો. આપણે બીજા સ્થાનિક સાથે, મહિલાઓ સાથે વાત કરીશું. જે રીતના રોડ રસ્તાનું કામગીરી શરૂ થઈ ગઈ છે, દબાણ બી છે, દબાણ હટાવવામાં નથી આવતું, કોમન પોટમાંથી રસ્તો કાઢવામાં આવે છે, શું વિરોધ છે આપનો?
કોમન પ્લોટની જગ્યા તો સોસાયટીના દરેક સભ્યોની હક છે એના ઉપર, કેમ કે એના માટે જે પણ પૈસા ભરવાના આવે છે એ દરેક સભ્યોએ ભરેલા જ હોય છે. અને એ સોસાયટીની કોમન પ્લોટની જે જગ્યા છે એ સોસાયટીની પ્રોપર્ટી છે, તો એના પર રોડ તમે કોઈ દિવસ કરી ના શકો. અને જે દબાણ નથી હટાવતા એ લોકો એવું કહે છે કે આ જે રોડની જગ્યા છે એ અમે અમે ખરીદી લીધી છે. તો મારો એ જ પ્રશ્ન છે કે સોસાયટીના રોડની જગ્યા શું પોતાના અંગત ઉપયોગ માટે સોસાયટીના રહીશો ખરીદી શકે છે? તો પછી હું પણ આ રોડની જગ્યા ખરીદી લઉં ને ત્યાં મકાન બનાવી દઉં, તો પછી બીજા ગલીવાળા વાપરશે ક્યાંથી? આવવા જવાનું એમને સાધન ક્યાં રહેશે?
શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે અમારો રોડ ક્લિયર કટ જોઈએ, અમને નકશા પ્રમાણે જોઈએ. અમે એવું નથી કહેતા કે એમનું ઘર પાડી નાખો, પણ જે લીગલી છે, જે કાયદેસર છે એ પ્રમાણે કરો.
બિલકુલથી, એટલે કે નકશા પ્રમાણે જે રસ્તા દેખાડવામાં આવ્યા છે તે રસ્તા બનાવવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. જે દબાણ કરવામાં આવ્યું છે, નિવૃત્ત ડીવાયએસપી છે, તો કોઈની જગ્યાએ કોર્પોરેશન જે છે તે દબાણમાં આવીને એમનું દબાણ નથી તોડતી, એવું થઈ શકે છે?
કોર્પોરેશનમાં દબાણ કોનું છે, શું છે એ અમને કશું ખબર નહીં, પણ અમે કોર્પોરેશનમાં જઈને બહુ વખત રજૂઆત કરી છે, પણ અમે કોર્પોરેશનથી કોઈ રિસ્પોન્સ નથી મિલતો. જે નિકુંજ દવે છે એમને અમે બે ત્રણ વખત કીધું કે હા થઈ જશે, થઈ જશે, પણ અમે નિકુંજ દવે જોડેથી કંઈ પણ રજૂઆત નથી મિલતું. અને આ અમારી અસી વીસની સ્કીમ છે, તો આમાં અમે ઘનશ્યામભાઈ પટેલ છે એમને સારી રીતનું સોસાયટી ડેવલપ ફંડ માટે એમને ફંડ આપેલું છે, તો બહુ સારું કામ થાય છે. પણ છે જે લોકોની દબાણ હવે રોડ ઉપર આવી ગયું છે એ એમને ક્લિયર કરીને અમારો રોડ અમને સીધો જોઈએ છે. અમને ખાલી એટલું જ અમારી રજૂઆત છે ને એટલી જ અમારી માંગ છે.
બિલકુલથી દબાણ કરેલું છે, દબાણ હટાવવાની તમારી માંગ છે. જે મિટિંગ ચર્ચા ચાલી રહી હતી, ચર્ચા દરમિયાન પ્રમુખ પર પણ હુમલો કરવામાં આવ્યો, એટલે કંઈ ને કંઈ આ દાદાગીરી નથી?
દાદાગીરી જ છે એ કંઈ ને કંઈ. હવે આવું તો કરાય જ ના, ભલે સભ્ય છે તમે લોકો, પણ એમને કીધું કે શાંતિથી આ ખાલી અમારી જ મિટિંગ ચાલે છે, તો એ ભાઈ આવીને એમને મિટિંગ થવા નહીં દીધી. અને અમારે આ રોડ જે નકશામાં છે એ પ્રકારે જ થવું જોઈએ. એના પછી બીજું વાત, આ જે થાંભલો છે વીજળીનો, એની માટે અમે અરજી કરી આવ્યા હતા, પણ એ અરજી પર બી હવે કોઈ વાંધા અરજી કરી એ અમને ખબર નથી. અને એ થાંભલો રોડની વચ્ચે જ આવે છે એટલે જ એ લોકોએ અરજી કરી હશે. અમારા ગલીમાં કંઈ બી થાય, એમ્બ્યુલન્સ હોય કે કંઈ હોય એ તો જવા દો, પણ જ્યારે બાઇક લઈને જતા હોય તો એક બે વાર મેં જ અથડાઈ છું. અહીંથી જો આવે રાઈટ સાઈડમાંથી કોઈ વાહન તો દેખાતું નથી, ભલે ઓન જાય, પણ એ લોકો ફાસ્ટ જતા હોય તો અમને બહુ તકલીફ પડે છે. અમારું તો ગયું, પણ અમારા છોકરાઓના ભવિષ્ય માટે અમને આ રોડ સીધું જોઈએ છે, એની માટે જ અમારી માંગ છે.
બિલકુલથી જે રીતના નકશાની અંદર જે કોમન પ્લોટ દેખાવામાં આવ્યો છે એ કોમન પ્લોટ જે છે તેની ઉપર રસ્તો બનાવવામાં આવી રહ્યો છે અને સ્થાનિકોનો આરોપ છે કે જે દબાણ કરવામાં આવ્યું છે તે નિવૃત્ત ડીવાયએસપીના ઘરની બહાર એમના દ્વારા કરવામાં આવ્યું છે, જેથી કરીને નિવૃત્ત ડીવાયએસપીના અધિકારીઓ સાથે સંપર્ક હોવાના કારણે આ દબાણ દૂર કરવામાં નથી આવતું. અને જ્યારે મિટિંગ ચાલી રહી હતી ત્યારે પ્રમુખ ઉપર પણ કેટલાક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.